કેશોદ ખાતે અંડરબ્રિજ ગડર આવી પહોંચતા તેને કુમકુમ તિલક કરી આવકાર્યા. કેશોદ અંડરબ્રિજની ઝડપી કામગીરી પૂર્ણ થાય તેવો શહેરીજનો ઈચ્છી રહ્યા છે, ત્યારે ગડર વાંકે અટકેલા અંડરબ્રિજના કામ માટે ઉપયોગમાં લેવાતા ગડર આવી પહોંચતા કેશોદ શહેર જાગૃત સમિતિના હમીરભાઈ ભેડા, વિનુભાઈ અગ્રવાલ, કાંતિભાઈ બુટાણી, કાંતિભાઈ ડાભી સહિતનાઓએ ગડર ઉપર કુમકુમ તિલક કરી ગડરને આવકાર્યું હતું. આ ગડર જે ટ્રકમાં લાવવામાં આવેલ છે તે ટ્રકના ડ્રાઈવર તેમજ આ કામમાં સહકાર આપનાર જીયુડીસી અને રેલવે વિભાગના ઇજનેરના હાર તોરા કરી સન્માન કરવામાં આવ્યું હતું. Story report by Jagdish Yadav, Junagadh.
સૌને આજની સવારના પ્રણામ. જય ભારત, જય સ્વામિનારાયણ. કેશોદની જનતા આજે 5/2/22થી જેની રાહ જોતી હતી અને જે મોટો વિવાદ હતો, ગડર ગડર ગડર, કોઈને ખ્યાલ નહોતો ગડર એટલે શું છે, કેવા હશે, કાંઈ ખબર નહોતી, કલ્પનાઓ હતી. પરંતુ હમણાં તાજેતરમાં કેન્દ્રીય મિનિસ્ટર માંડવિયા સાહેબ આવ્યા અને એણે ચાર ચોકમાં આ સાઈડ ઉપર આવીને વચન આપેલું કે ભાઈ 31મી માર્ચ સુધીમાં હું આ ચાલુ થાય એવું કરી દઈશ. અને એ વસ્તુનું અભિયાન આપણા અહીંના સ્થાનિક કોન્ટ્રાક્ટર અને ગવર્મેન્ટ તરફથી અને રેલવે તરફથી એમના એન્જિનિયરે જે બાંહેધરી લીધી એની ફલશ્રુતિ રૂપે પ્રથમ આજે ગડરો આવી ગયા છે. અને એ ગડરોનું અમે જાણે કે ભગવાન ઠાકોરજી પધાર્યા હોય, કુદરત કર્યા હોય એવી રીતે એનું સન્માન કરી શ્રીફળ વધેરી હાર તોરા કરાવી ડ્રાઈવરોના, કેમ કે ડ્રાઈવરો અમારા માટે કૃષ્ણ છે.
એનું સન્માન કર્યું, સ્વાગત કર્યું.
અર્જુન છે એને તો બાણ ચલાવવાના હતા, પણ કૃષ્ણએ ચલાવવાનો હતો રથ, એમ એણે ચલાવ્યો છે એટલે એનું સ્વાગત કર્યું. અને સૌથી વસ્તુ એ છે કે હવે કેશોદ પૂર્વના લોકોને થોડીક ધરપત થઈ કે કાંઈક હવે થશે, નહીંતર તો અત્યાર સુધી કેટલી વાયકાઓ હતી કે એ બંધ થાય છે અને પાછું બુરાઈ જાય છે અને પાછું ઓવરબ્રિજ થાય છે અને કાંઈક, પણ એ બધી વસ્તુનું આજે પૂર્ણવિરામ આવે છે. અને પ્રવીણભાઈએ અને એમના દીકરા પ્રદીપભાઈએ પોતાની રીતે અંગે થોડો રસ લઈ રાતોરાત જાય અને જેવો ઓર્ડર આવ્યો કે ભાઈ તમે આવો તો એ ત્યાં જઈ સ્થળ ઉપર જોઈ આવ્યા. ગાડીમાં ભરાણા પછી એણે કીધું કે ગાડીમાં ગટર ભરાઈ ગયા, નહીંતર હજી એમાં શું છે કે આ તો ગવર્મેન્ટનું છે, જો અણીનો ચૂકો 100 વર્ષ જીના જેવું છે, જાય તો હાથી જતા રહીએ, નહીંતર પૂંછડું અટકી જાય. પણ એ વસ્તુનો અંત આવ્યો છે. આજે કેશોદના માટે એક બહુ સુવર્ણ દિવસ છે. અને આ તકે હું ખાસ આપણા કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાનો, આપણા ધારાસભ્યશ્રીનો, જાગૃત સેવા સમિતિ અમે લોકોએ જે થોડુંક મહેનત કરી છે, પણ અમે સાવ સુસુપ્ત છીએ, કોઈ રાજકીય આમાં નથી, રાજકારણમાં કદાચ હશે પણ અત્યારે કોઈ રાજકીય માણસ નહીં, એવા લોકોએ ગામની થોડી ચિંતા કરી અને આ ચિંતાનો ભાર હળવો કરવામાં જે લોકોએ સાથ સહકાર આપ્યો છે એનો ફરીથી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.